નેત્રંગમાં દુષ્કર્મનો ભોગ બનનાર બાળકીનું મોત, 10 વર્ષીય બાળકનું સારવાર દરમિયાન મોત. રૂપઘાટ ગામના યુવાને કર્યું દુષ્કર્મ. રસ્તા પર બાળકી મળતા ગામ તરફ છોડી દેવા કહ્યું હતું. રસ્તામાં ખેતરમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું. બાળકીએ સમગ્ર હકીકત કાકીને બતાવી હતી. કાકી બાળકીને ખૂબ જ તકલીફ હોવાથી રાજપીપળાના હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. વધુ સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. આજે સવાર સારવાર દરમિયાન આખરે બાળકી જંગ હારી. પરિવાર દ્વારા આરોપીને કડક સજાની માંગ કરવામાં આવી છે. પરિવારનું નિવેદન બતાવે છે કે આદિવાસી વિસ્તારની વાસ્તવિક હકીકત. ધોરણ 7માં અભ્યાસ કરતી દીકરી પર દુષ્કર્મ, 12 દિવસ સુધી રઝળતા રહ્યા. પોલીસે અમને સહકાર આપ્યો હોત તો દીકરી જીવતી હોત. નેત્રંગ પોલીસના જમાદારે કહ્યું, ફરિયાદ દાખલ ન થાય ત્યાં સુધી સિવિલમાં સારવાર નહીં થાય. દીકરીનો તો સહી સલામત છે, કશું થયું નથી તેમ કહ્યું. જેની સાથે દુષ્કર્મ થયું તે જ જાણે છે. રાજપીપળાના હોસ્પિટલમાં 5 દિવસ બાદ દીકરીને સારવાર મળી. એ પણ યોગ્ય સારવાર ન મળતા પરિવાર એસએસજીમાં આવ્યો. આખરે બાળકી જિંદગી સાથે જંગ હારી.
અમારે આ દુઃખદ ઘટના હતી. છોકરી બળાત્કારના કેસમાં હતી, એ કારણે વધારે થયું તો અમે બરોડા લઈને આવ્યા છે. એ અહીંયા આવીને છોકરી એક્સપાયર થઈ ગઈ સવારે 8 વાગે.
સારવાર બરાબર મળી નથી?
અહીંયા સારવાર અમને બરાબર મળી હતી, પણ એને અંત સમયમાં જ અહીંયા આવી ગયા એટલે છોકરી બચી ના શકી.
તો તમે નારાજગી છે તમે રાજપીપળાની સર્વિસથી, દવાખાનાથી અને તેની પોલીસથી? પોલીસે ફરિયાદ તમારી લીધી હતી?
અમારી ફરિયાદ તાત્કાલિક અમારી ફરિયાદ ના લીધી હતી, પણ અમારી ફરિયાદ છે ને 19 તારીખથી એ લોકોએ ચાલુ કરી હતી. તો મેં 16 તારીખથી છોકરીને લઈને નેત્રંગ 16 તારીખે એડમિટ કરાવી. ત્યાંથી પછી 17 તારીખે રાજપીપળામાં લાવ્યા. રાજપીપળાથી પાછા 18 તારીખે પાછી રાજપીપળામાં પાછી એડમિટ કરાવ્યું. પછી અમારી દવા દારૂ ત્યાં ચાલુ થયું. પછી એ લોકો 19 તારીખથી લઈને 21 તારીખ સુધીમાં એ લોકો અમારી કેસ ફરિયાદ લેવા, કેસ નોંધવા માટે આવતા હતા. પણ કેસ નોંધવા માટે એ લોકો આવતા હતા, પણ તે આવે એ સમયે છોકરી સિરિયસ જ બતાવતા હતા. એટલે એક જ દિવસ સારામાં સારો જવાબ બધા પોલીસવાળા લઈ ગયા હતા. હવે એમાં મારે એ જાણવું છે કે છોકરી જે પોલીસ જે એનું લઈ ગયા છે, જવાબ લઈ ગયા છે, એ પોલીસે સાચું લખ્યું છે કે ખોટું લખ્યું છે એ મારે જાણવું છે કે બલાત્કારનો કેસ લખ્યો છે કે અન્ય બીજો કોઈ કેસ ગુનો નોંધેલો છે એની ઉપર, એ મારું જાણવું છે પોલીસ ખાતા સાથે. અને સાથે સાથે હું કે એ લોકો ખરેખર ગુનેગાર હતા ત્યારે જ મને નેત્રંગમાં મને એમ કહેતા હતા કે જ્યારે નેત્રંગ પોલીસ સ્ટેશનના આપણે રાજેશભાઈ જમાદાર દવાખાનામાં આવીને મને એવું કહેતા હતા કે તો આ તો આટલા દાડા થઈ ગયા, તો એમાં કોઈ રિપોર્ટ ના નીકળે, આવું ના નીકળે. મેં કહ્યું છોકરી આવી બતાવે છે, છોકરી આ બધું આ કહે છે.
રેપ થયેલું છે અમારા બાળક જોડે, તો અમે અહીંયા દવાખાને લાવ્યા છે. તો 12 તારીખે છોકરીના માથું એવું દુખતું હતું, તો મેડમના ફોન આવ્યો હતો કે તમારા બાળકના માથું દુખે ને કોઈને બી લેવા મોકલજો એવું કીધું. તો મેં ભરૂચ કામ પર હતી, તો એવું કીધું કે મેં આવીશ પણ 5 વાગ્યા આસપાસ મેં આવી જઈશ એવું કીધું. તેટલી વારમાં પેલો છોકરો એના બેનને મૂકવા આવ્યો હતો. પછી જીનલને જોઈ હતી, તો જીનલ ઘરે આવું છે એવું કીધું. તો હા, મારી બી થોડીક માથું તબિયત સારી નહીં એટલે મેં બી ઘરે જવાની છે, પણ મારી મમ્મી આવી તારે એવું કીધું. તો એ છોકરાએ મારા દિયર પર ફોન કર્યો હતો કે તમારી બાળક મારા જોડે ઘરે આવવાનું કે એવું કે. પછી મેડમને બી પૂછ્યો હતો કે તમારા મેડમ કે તમારા ગામના છે તો જવાની છે જે બાળક એવું કીધું. તો પછી હા એવું પાડ્યું. પછી મેં બી મોકલી આપીને મેડમને બી મોકલી આપીને મારા ધીર જોડે બી વાત કરી. પછી એ છોકરો લઈ ગયો હતો. પછી રસ્તામાં જઈને એ છોકરાએ ગાડી ઊભી રાખીને પછી તુવેરના ખેતર આવ્યો હતો, ત્યાં જબરજસ્તી ખેતરમાં ઘસાડીને લઈ ગયો હતો. પછી કપડાં જબરજસ્તી કાઢીને પછી બહુ રડતી હતી તે બી જબરજસ્તી કાઢીને પછી બધું કર્યું. જબરજસ્તી છાતી પર હાથ મૂકીને પછી જબરજસ્તી રડતી હતી તે બી કર્યું. પછી છોકરીને ચક્કર એવી આવી ગઈ હતી. પછી છોકરીને કપડાં જલ્દી જલ્દી પહેરી લે બેખી, મારીને અહીંયા જ ફેંકી દઈશ એવું કીધું. પછી છોકરીએ ચક્કર આવતી હતી તે બી થોડીક વાર ઉઠીને પછી પહેરી લીધા હતા. પછી ગાડી પર બેહી જાય એવું કીધું. તો પછી ઘરે મૂકવા જતો હતો ત્યારે રસ્તામાં પાછો એવું ધમકી આપતો હતો કે આ મેં તારા જોડે જબરજસ્તી કરી એ કોઈને વાત કહેતી ના બેખી, તને મારી નાખીશ એવું ધમકી આપી હતી. પછી ઘરે જઈને એને કાકીને કીધું હતું કે કાકી, મારા જોડે પેલો છોકરો મને મૂકવા આવ્યો, એ છોકરાએ મારા જોડે ખેતરમાં જૂઠું બોલીને મને લઈ ગયો હતો ને જબરજસ્તી કર્યું ને મને નવડાવ એવું કીધું. તો નવડાવતી હતી તો પેશાબ કરે એ જગ્યાએ બધી ફૂલી ગયેલી હતી.
એ જેને બી કામ કૃત્ય કર્યું છે એનું નામ શું છે?
નરેશભાઈ પ્રભાતભાઈ વસાવા.
એ ગામનો છે તમારા?
ગામનો જ છે.
કયું ગામ, નામ શું?
રૂપઘાટ. રૂપઘાટ.
રૂપઘાટ રાજપીપળા ખાતે આવેલું છે?
નેત્રંગ.
નેત્રંગમાં આવેલું છે. આ ઘટના પછી એ જે શું નામ કીધું એનું?
પ્રભાત.
પછી છોકરી છોકરીને ધમકી આપી હતી એટલે પછી છોકરી કહેતી હતી કે કાકી, મમ્મીને કહેતી ના બેકી, મમ્મી મને મારી જ નાખશે, મમ્મીને કહેતી જ ના, એવું કીધું. તો કાકી બી છોકરીને મારશે એવું કરીને કોઈને કીધું નહીં, મને બી નહીં કીધું. પછી છોકરીને પેટમાં અને છાતીમાં ને બધું તકલીફ વધારે થતી હતી ત્યારે મને બી બહાર પાડી દીધું હતું, ઘરના બધાને બહાર પાડી દીધું હતું. પછી અમે 12 તારીખે એ ઘટના બની હતી ને 16 તારીખે અમે નેત્રંગ દવાખાને લઈ ગયા હતા. નેત્રંગ દવાખાને લઈ ગયા હતા તો સારવાર નહીં કરી. અમે પોલીસ સ્ટેશન બી ગયેલા હતા, પોલીસ કેસ બી નહીં લીધા.
એ ફરિયાદ લેવાની ના પાડે પોલીસ?
હા, ના પાડી હતી ને ત્યાંથી બીજા દિવસે સવારમાં રજા આપી દીધી હતી. 108 કરીને રાજપીપળા મોકલી આપ્યા હતા. રાજપીપળા ગયા હતા ને ત્યાંથી 6 વાગે રાજપીપળાથી બી રજા આપી દીધા હતા.
ના, 6 વાગે, 9 વાગે રાતે, 9 વાગે રાતે.
રજા આપી દીધા હતા. એવું કહેતા હતા કે અમારી કંઈ થઈ જાય તો અમારી જવાબદારી, એવું સિસ્ટરો બોલતી હતા, એટલે ત્યાંથી બી રજા આપી દીધી હતી.
હમ હમ
પછી અમે બીજા જ દિવસે અમે પાછા દાખલ થયા હતા.
112 નંબર પર, 112 પર ફોન કરીને મંગાવી ગાડીને પાછા
હાલ આપ ક્યાં આવ્યા છો? હાલ ક્યાં છે આપણે?
વડોદરામાં.
હમણાં વડોદરા આવ્યા છે.
વડોદરા એસએસજીમાં છે ને?
હા, એટલે પછી છોકરીના તબિયત વધારે થઈ ગઈ હતી.
હા,
પછી એ લોકો સિસ્ટરો એવું કહે કે અહીંયાથી અમારા પાસે એવો મશીન સાધન એવું નહીં ને તમે વડોદરા લઈ જાઓ, એવું કીધું. તો પરમ દિવસના અમે વડોદરા આવ્યા છે, તો અહીંયા સારવાર કરતા હતા, પણ અમારી છોકરી અપ થઈ ગયેલી, એટલે પેલા છોકરાને બી ફાંસી આપવું જ પડશે.
આપની શું માંગ છે કે છોકરાને આવી રીતે છોડી દેવો જોઈએ કે ખાલી ફાંસીથી સજા મળીને તમે સંતોષ છો?
સંતોષ છો, કેમ કે અમારા બાળક તો જતું રહ્યું,
હમ.
પણ એને બી ફાંસી મળવી જોઈએ.
પછી એને તો ફાંસી તો મળવી જોઈએ ને.
ફાંસી ના મળવી જોઈએ, એને રોડ રસ્તા પર લાવીને એને મારવો જોઈએ, પબ્લિકે મારવો જોઈએ.
વાંધો નહીં.
હા,
બરાબર. આપ કોણ થાવ છોકરીના?
માતા.
મમ્મી.
હું હાલ એસએસજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ રૂમ પાસે આવી છું. આપ જોઈ શકો છો પોસ્ટમોર્ટમ રૂમ, કે જ્યાં મને જાણ મળી કે એક નાની બાળકીને જેની જોડે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. કોઈ નરેશ પ્રભાતભાઈ કરીને ભાઈ હતા, જેમની ઉંમર કંઈક આશરે 23-25ની અંદર છે અને બાળકીની ઉંમર એમ કંઈ કે 11 11.5 વર્ષની બાળકીની ઉંમર છે. એની સાથે જે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે એ બાળકીનું હાલમાં મૃત્યુ થયું છે. પ્રાપ્ત માહિતી મને એવી મળી હતી છોકરીના દાદા પાસેથી કે છોકરીને પહેલાં નેત્રંગ લઈ ગયા, પરંતુ ત્યાં એને એડમિટ કરવામાં નથી આવી અને ત્યાર પછી રાજપીપળા હોસ્પિટલમાં લઈ ગયા, પરંતુ ત્યાં એને થોડા દિવસ રાખી પણ પછી એને ત્યાંથી રજા આપી અને ફરી એ લોકો 112માં એને અહીંયા એસએસજી હોસ્પિટલમાં લઈને આવ્યા. હવે અહીંના ડૉક્ટરોનું એવું કહેવું છે, નેત્રંગમાં ત્યાં હોસ્પિટલમાં જ્યારે એને લઈ ગયા અને રાજપીપળા, ત્યાં એવું કહેવામાં આવ્યું હતું કે છોકરી જોડે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, પરંતુ એસએસજીવાળા ડૉક્ટરનું એવું કહેવું છે કે છોકરીને શરદી, ખાંસી અને અસ્થમાનો પ્રોબ્લેમ હોય એના કારણે મૃત્યુ પામી છે. હવે આમાં સાચું કેટલું છે એ તો ત્યાં રાજપીપળાની હોસ્પિટલ ને એસએસજી હોસ્પિટલના રિપોર્ટ જોઈએ તો ખબર પડશે કે સાચી હકીકત શું છે.
આરોપી પકડાઈ ગયો છે, પોલીસ એને છાવરવાની કોશિશ કરી રહી છે. જે રીતના દાદાએ કીધું કે એમને પૈસાની લાલચ આપવામાં આવી કે આટલા પૈસા લઈને તું પતાવી દે, પરંતુ અમારી ભીમ આર્મી તરફથી માંગ એ છે કે આરોપી પકડાઈ ગયો છે, આરોપીને સજા મળવી જોઈએ કાયદેસરની. કારણ કે હું હર્ષ સંઘવી સાહેબને પણ કહેવા માંગીશ, આ ભાજપ સરકારને પણ કહેવા માંગીશ કે તમે જે વાતો કરો છો, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરી રહ્યા છો, મહિલા સશક્તિકરણની વાતો કરી રહ્યા છો, ક્યાં છે મહિલા સશક્તિકરણ, ક્યાં છે બેટી બચાવો? કોઈ જગ્યાએ દેખાતું નથી. એટલે હું હર્ષ સંઘવી સાહેબને કહીશ કે કાયદા મજબૂત થવા જોઈએ, કારણ કે તમે જુઓ આજે ક્યાં પણ એવું નથી, દિવસના એમ કહીએ કે એટલા બધા બળાત્કારના કેસ હોય છે, પોસ્કોના કેસ હોય છે, છેતરપિંડીના કેસ હોય છે, પરંતુ ક્યાંય બહેનોની સુરક્ષા દેખાતી નથી. આરોપી જે પકડાયા છે તેમને કાયદેસર સજા મળવી જોઈએ. હું તો એવું કહીશ કે ફાંસીની સજા નહીં, આજીવન સજા નહીં, એને જ્યાં બનાવ બન્યો છે પબ્લિક વચ્ચે એને છોડી દો, એને પબ્લિક જ સજા આપશે. કારણ કે સમાજમાં એક દાખલો બેસાડવાની જરૂર છે, કારણ કે આવા નરાધામો મન ફાવે એમને શું છે, આ જીવનની સજા મળે એટલે સરકારનું ફોગટનું બેઠા બેઠા ખાય છે, ફાંસીની સજા મળે એટલે એક જ એમાં એ તડપીને મરી જાય. જો કે આપણા ગુજરાતમાં હજુ સુધી અહીંયા ભારત દેશમાં ફાંસીની સજાની જોગવાઈ છે નહીં, પરંતુ આજીવનની સજામાં સરકારનું બેઠું ખાય છે અને સરકારમાં જે બેઠા બેઠા ખાય છે ને એ પણ પબ્લિકના ટેક્સના રૂપિયાનું ખાય છે. એટલે આવા વ્યક્તિને પબ્લિક વચ્ચે છોડી દેવામાં આવે અને એને પબ્લિક જ સજા કરે એવો એક દાખલો બેસે એવી મારી માંગ છે.
આપણું નામ, આપનો પરિચય?
મારું નામ નેહા પરમાર છે. હું વડોદરા જિલ્લા ભીમ આર્મીની જિલ્લા મહિલા અધ્યક્ષ છું.